હાલો મિત્રો, હવે વાડી આવી ગયા છીએ પાવડા મારવા. જો આવી રીતના આ પાવડા મારવાથી જે પાળા બંધાતા જાય છે એના લીધે આ જે પાળા બંધાય એમાં શીંગું વધારે બેહે, એટલે મતલબમાં જે પોસો થઈ જાય અને જે આ સિંગના છોડવા છે એની નહું હોય એમાં બેસી જાય અને મગફળીનું આમ કહીને સિંગનું પાક મબલક એમાં થાય છે અને જે ઉત્પાદન જેટલું થાય એની કરતાં આ પાળા બાંધવાથી ડબલ થતું હોય છે અને ખૂબ ફાયદો થાય છે. તમે જોઈ શકો છો, જો આવી રીતના આ પાળા બાંધવાના હોય છે. જો આ પૂરીબેન, મહાન પૂરીબેન બેઠા છે અને મહેમાન ને બધા જુઓ કેવી રીતના હાકે છે. અને જો સરસ મજા મજાના બળદ છે, બળદ. જુઓ બળદની ખેતી સર્વશ્રેષ્ઠ કહેવાય અત્યારે. જુઓ બળદ દ્વારા ખેતી થતી હોય એ સર્વશ્રેષ્ઠ ખેતી થાય, ટ્રેક્ટર કરતાંય પણ સારી ખેતી થાય. જુઓ હેઠો આવી ગયો છે. તો મિત્રો, મને પણ વિચાર થયો કે હું પણ થોડો સમય આયે પાછળ પાછળ હાલું. તો મિત્રો, તમે આમાં જોઈ શકો છો તે પ્રમાણે પા પાવડાથી સરસ મજાના પાળા બંધાઈ રહ્યા છે. એના લીધે અગાઉ કીધું એ પ્રમાણે પાળામાં નવી નવું બેહે અને જે સિંગનું જે ઉત્પાદન થતું હોય એમાં પણ ખાસો એવો સારો એવો વધારો થાય. અને ઝીણું ખડ હોય એની ઉપર આ ધૂળ આવી જાય તો એ પણ અંદર દટાઈ જાય, એટલે એ પણ એક સરસ મજાનો ફાયદો થાય. અને જો વરસાદ લંબાણો હોય તો આ જે ભેજ છે એ પણ સિંગમાં પકડાવી રાખે આ ધૂળના પાળા, એટલે એ રીતે પણ એક ફાયદો થઈ શકે છે. અને બીજું એક કે વશમાં જે ખડ હોય એ પણ પડી જાય. આમ આ પાવડાથી ઘણો ખરો પાવડા હાંકવાથી જે પાળા બાંધી અને એ બધો ઘણો ખરો ફાયદો થતો હોય છે મિત્રો. તો અંતમાં મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને આ એક દેશી જુગાડની માહિતી બધાને મળી શકે. અને આવી રીતે આવી દેશી જુગાડ કરે તો પણ થોડો ઘણો ફાયદો થઈ શકે છે. તો મિત્રો, હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.